નમસ્કાર દર્શક મિત્રો, GirNar Awaz News સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઉના ચંદ્રકિરણ સોસાયટીમાં ચંદ્રકિરણ ગ્રુપના યુવાનો દ્વારા આયોજિત ગણેશ દુંદાળા દેવની સ્થાપના કરવામાં આવી. કોળી સમાજના યુવા કોળી સંગઠનના પ્રમુખ, નગરપાલિકા સદસ્ય અલ્પેશભાઈ કાનજીભાઈ બાંભણિયાની આગેવાની હેઠળ ચંદ્રકિરણ ગ્રુપના યુવાનો દ્વારા ચંદ્રકિરણ કા રાજા ગણેશ ઉત્સવ 2024 ઉજવાઈ રહ્યો છે, જેમાં ગણપતિજીના પંડાલમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની સિરિયલનો ગોકુલધામ સોસાયટીની થીમ આધારિત બેકગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું છે. ગણેશજીની પ્રતિમા પાસે નીચે તેમનું વાહન મૂસક ઘંટડી વગાડતા હોય તે લોકોને મોહી રહી છે. આ ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવ દિવસો દરમિયાન મટકી ફોડ ઉત્સવ, અન્નકૂટ, દાંડિયારાસ, હવન, શ્રી સત્યનારાયણની કથા, મહાઆરતી યોજાશે. તેમજ તારીખ 17ના રોજ ગણેશ વિસર્જનની ભવ્ય શોભાયાત્રાનું આયોજન પણ ધામધૂમથી રાખવામાં આવ્યું છે, જેમાં સમગ્ર ઉના ગીરગઢડા તાલુકાના ગામોમાંથી બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રામાં જોડાવા આમંત્રણ પત્રિકા સાથે નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે, તેવું તેમના મુખ્ય આયોજક અલ્પેશભાઈ બાંભણિયા દ્વારા જણાવવામાં આવ્યું છે. જેમાં વિસર્જન 17 મંગળવારના સાંજે 5 કલાકે ત્રિકોણ બાગથી સાયટી હાઈસ્કૂલ સુધી લાઈવ ડીજે મ્યુઝિક સાથે સુપ્રસિદ્ધ કલાકાર રાજલબેન બારોટ અને હિરલભાઈ રાવલ લોકગીતોની રમઝટ બોલાવી ભક્તોની સાથે નગરજનોને મનોરંજન કરાવશે. ભાવેશ ઠાકર, GirNar Awaz News, Una.
ભાઈ, આપનો પરિચય?
ઉના જિજ્ઞેશ ભીમાણી, જ્યોતિ મોબાઈલનો ઓનર છું હું. અને અત્યારે ચંદ્રકિરણ ગ્રુપમાં અલ્પેશભાઈ બાંભણિયા અને શૈલેષભાઈ બાંભણિયા, કાનજીભાઈ બાંભણિયા બધા ગ્રુપના ચંદ્રકિરણના રાજાના ગણપતિના દર્શન કરવા આવ્યો છું. અને ત્યાં તારક મહેતાની થીમ ઉપર આખું ગણેશનું બધું પંડાલ વ્યવસ્થિત શણગાર્યું છે. દયાભાભી છે, જેઠાલાલ છે, બધાને જોઈને બહુ બાળકોમાં બહુ સારો ક્રેઝ છે અને બહુ આનંદ આવ્યો આ પંડાલમાં જઈને. અને અલ્પેશભાઈ બાંભણિયાના જે વિસર્જનના દિવસે રાજલ બારોટ અને મોટા મોટા કલાકારો આવવાના છે, એ જોઈને મન બહુ આનંદ અનુભવે છે અને ખૂબ સરસ આયોજન છે. અલ્પેશભાઈ બાંભણિયાનું બહુ સરસ આયોજન છે.
બેન, તમારું નામ ને ગામ?
મારું નામ વૈશાલીબેન પરમાર અને ગામ ઉના.
બેન, અહીંયા અત્યારે ચંદ્રકિરણ કા રાજા ગણપતિ જે છે તે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની ફેમની થીમ બનાવવામાં આવી છે અને દાદા અહીંયા હાજર છે, શું કહેશો આપ?
કહેવાનું તો શું હોય, અહીંયા બધાને ખબર જ છે ઉનાની જનતાને કે અહીંયા ગણપતિ છે એ 40 વર્ષથી બેસાડે છે અને અત્યારે તો અમારા અલ્પેશભાઈ બાંભણિયા કે જે મારા કાકા થાય છે એ સંભાળે, પણ એની પહેલાં એના પપ્પા સંભાળતા હતા અને આજે એ વારસો યુવા પેઢી તરીકે મારા કાકાએ જાળવી રાખ્યો છે અને એમાં કંઈ ઘટતું નથી. પ્રજાને તમે ઉના તાલુકામાં કોઈને પણ પૂછો, અલ્પેશભાઈનું કહીએ એટલે તમને અહીંયા પહોંચાડી જ દે.
બેન, ખાસ વાત કરવામાં આવે તો અત્યારે ભક્તોની ભીડ અહીંયા ઉમટી પડે છે અને હર વર્ષે યુવાનો દ્વારા અને અલ્પેશભાઈ દ્વારા કંઈ ને કંઈ નવું કાર્ય કરવામાં આવે છે અને નવી થીમ ગણપતિ દાદા માટે બનાવવામાં આવે છે, શું કહેશો આપ?
અરે, એના માટે તો કંઈ કહેવાનું જ ન હોય. તનતોડ મહેનત, એટલે મહેનતમાં કંઈ કમી જ ના હોય કે જે મહિના દોઢ મહિના અગાઉ એ લોકો તૈયારી કરે છે અને કંઈક નવું પૂરું પાડે છે. બધા આતુર હોય કે અહીંયા કંઈક નવીનતા આપણને જોવા મળશે એમ.
બેન, ખાસ વાત કરવામાં આવે તો હાલ ગણપતિ વિસર્જન ઉપર પણ ખાસ કાર્યક્રમ હોય છે અને ફિલ્મી સ્ટારો આવે છે, શું કહેશો આપ?
હા, એમાં તો કંઈ કહેવાનું જ ન હોય. ફિલ્મી સ્ટારો એટલે કે ગુજરાતી કલાકારો, અને જેનું આયોજન એ લોકો અગાઉથી કરે છે, હું કહું એ રીતે. અને નામચીન, બહુ ખાસ નામચીન આવે છે બધા, અને જેના ઉના તાલુકાના જેટલા ગામડા છે બધાની પ્રજા જોવા હાજર જ રહી છે એમ.
બેન, તમે આ વખતે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમના દાદાના દર્શન કરી અને કેવી ધન્યતા અનુભવી છે અને કેવું ટ્રાફિક?
ટ્રાફિક એટલે તો ફૂલ ટ્રાફિક. આજ 10મો નવમો દિવસ છે, પણ રોજ માટે રાતના 2-3 વાગ્યા સુધી ટ્રાફિક રહી છે. અને થીમ વિશે તો કંઈ કહેવું જ પડે નથી, તમે જોવો જ છો લાઈવમાં.
શું પરિચય?
મારું નામ છે મહેશ અને હું રહું છું ઉના.
ખાસ વાત કરવામાં આવે તો આ વખતે ચંદ્રકિરણ કા રાજા ગણપતિ જે છે ત્યાં તારક મહેતાની ઉલ્ટા ચશ્માની ફેમના ગણપતિની થીમ બનાવી છે, લોકોની ભીડ લાગે છે, શું કહેશો આપ?
દર વર્ષની જેમ અલગ અલગ અમે આયોજનમાં લાવીએ જ છે અને આ વર્ષે પણ એક અલગ લાવ્યા છે. એમાં તમે જોઈ શકો છો કે અત્યારે પાછળ મારી દાદા બિરાજમાન છે, ગણપતિ બાપા ચંદ્રકિરણ કા રાજા, અને એની પાછળ તમે થીમ પણ જોઈ શકો છો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. એની એવી રીતે અમે દર વર્ષે અલગ અલગ થીમ લાવીએ છીએ અને 40 વર્ષની આજુબાજુ અમે આ સ્થાપના કરીએ છીએ ગણપતિ બાપાની, ચંદ્રકિરણ કા રાજાની, અને આ વર્ષે પણ અમે એક અલગ લાવ્યા છે.
ખાસ વાત કરવામાં આવે તો હર વર્ષની જેમ તો આ થીમ તો લાવ્યા જ છો, પરંતુ વિસર્જન ટાઈમે પણ કંઈક આપ અલગ કરો છો, શું કહેશો?
વિસર્જન ટાઈમે પણ અને કહીએ તો શું કે ગુજરાતના નામાંકિત કલાકાર એવા રાજલબેન બારોટ અને હિરલબેન રાવલ એવા બંને કલાકાર વિસર્જનમાં આવવાના છે અને ઉનાની પ્રજાને લાવો એક મળવાનો છે નવો.
ખાસ વાત કરીએ તો અહીંયા તારક મહેતા કા ઉલ્ટા કા ચશ્માની થીમ બનાવી છે, ત્યારે કેટલા વર્ષોથી આવું યુવાનો દ્વારા અલગ અલગ થીમ બનાવવામાં આવે છે અને કેવી મહેનત?
મહેનત અમે માનો ને તો અલ્પેશભાઈ બાંભણિયા છે અમારા મેઇન લીડર, એ કહેવાય. અલ્પેશભાઈ નગરપાલિકા ઉના છે એના એક સભ્ય છે અને દર વર્ષેની જેમ આ વર્ષે પણ અમે કંઈક અલગ લાવ્યા છે, એ તમે પાછળ જોઈ શકો છો.